આમોદ તાલુકાના નાહિયેર ગામે ગૌચરની જમીનમાં ખોદકામ થતાં કલેક્ટરને રજૂઆત. આમોદ મામલતદારે ટીડીઓને ત્વરિત કાર્યવાહી કરવા આદેશ કર્યો. આમોદ તાલુકાના નાહિયેર ગામની સીમમાં ગૌચરની જમીનમાં છેલ્લા ઘણા સમયથી હિટાચી મશીન વડે ગેરકાયદેસર ખોદકામ થતાં જાગૃત નાગરિકે ભરૂચ કલેક્ટર, આમોદ મામલતદાર તથા તાલુકા વિકાસ અધિકારીને લેખિત ફરિયાદ કરતા આમોદ મામલતદારે ત્વરિત કાર્યવાહી કરવાનો આદેશ આપતા ગેરકાયદેસર ગૌચરની જમીન ખોદકામ કરતા તત્વોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. ત્યારે આમોદ વહીવટી તંત્ર ગેરકાયદેસર રીતે ખોદકામ કરતા તત્વો સામે કાયદેસરની કાર્યવાહી કરે તેમજ મશીનરી જપ્ત કરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. નાહિયેર ગામે આવેલ સર્વે નંબર 175, 308 તથા 319ની જમીનમાં ગેરકાયદેસર ખોદકામ થતું હોય નાહિયેર ગામના સંયુક્ત લોકોની અરજીને આધારે આમોદ મામલતદારે તાલુકા વિકાસ અધિકારી આમોદને ત્વરિત કાર્યવાહી કરી ઘટતી કાર્યવાહી કરવા જણાવ્યું હતું, જેથી ગેરકાયદેસર ગૌચરની જમીનમાં ખોદકામ કરતા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. આ બાબતે ગામના હરિરામ સુરેશભાઈ પટેલે શું કહ્યું?
મારું નામ હરિરામ સુરેશભાઈ પટેલ, ગામ નાહિયેર, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચ. અમારા ગામમાં ગૌચરની જમીનની અંદર ગેરકાયદેસર ખોદકામ એક અઠવાડિયા ઉપર થઈ ગયું, ખોદકામ ચાલે છે. અમે સરપંચશ્રીને જાણ કરી, તલાટી સાહેબ જોડે વાત કરી. તલાટી એવું કહે છે મને કોઈ જાણ નથી, કોઈ ઠરાવ નથી, સરપંચ જાણે. સરપંચને જાણ કરી તો એવું કહે છે કે ધારાસભ્ય જાણે. ધારાસભ્ય કે તમારી ગામની મેટર છે, તમે એને સરપંચ ફોડી લો. મતલબ કે ત્રણે ત્રણ સરકારી સાથે અધિકારીઓ સાથે જોડાયેલા કોઈ ખોદકામ ગૌચરની જમીનની અંદર ખોદવા જે મશીન સાથે એને અટકાવવા કોઈ અધિકારી રાજી નથી. ના છૂટકે અમારે આજે કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબ અને ટીડીઓ સાહેબને આજે અરજી આપવાની ફરજ પડી, એટલે અમે આજે અરજી આપી છે અને અધિકારીઓ દ્વારા અમને જાણ કરવામાં આવ્યું છે કે અમે એક્શન લઈશું, તાત્કાલિક એક્શન લઈશું અને આશ્વાસન આપવામાં આવ્યું છે. હવે અમે જોવું રહ્યું કે ક્યારે મશીન અટકે અને ગૌચરની જમીનનો નિકાલ આવે તાત્કાલિક, ને જે કંઈ ખોદેલું છે તે ક્યારે ફરી પૂરણ થાય. ખોદાઈ તો ગયું, પાછું એનું પૂરણ કાર્ય થાય તે અમારે હવે જોવું રહ્યું, કારણ કે 175, 308, 319 ગૌચરની જમીનનું ખોદકામ સંપૂર્ણ રીતે પૂરું થઈ ગયું છે.
VMP news, think positive.